ahmedabad ના કૃષ્ણનગર વિસ્તારમાં ક્ષત્રિય સમાજ દ્વારા વિશાળ રેલી યોજવામાં આવી હતી. આ રેલીમાં હજારોની સંખ્યામાં ક્ષત્રિય સમાજના લોકો જોડાયા હતા. પરસોત્તમ રૂપાલાના વિવાદિત નિવેદનને લઈને તેમની ઉમેદવારી રદ કરવાની માંગ ક્ષત્રિય સમાજના લોકોએ કરી છે. આ રેલીમાં આવેલા લોકોમાં રૂપાલા વિરુદ્ધ રોષ જોવા મળ્યો હતો. સાથે રેલીમાં રૂપાલા વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. આ રેલીમાં ક્ષત્રિય સમાજના આગેવાનો, અગ્રણીઓ સાથે મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. વિરોધ પ્રદર્શન દરમિયાન કાયદો વ્યવસ્થા જાળવવા માટે પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.
છેલ્લા ઘણા સમયથી રૂપાલાનું જે નિવેદન છે તેને લઈને ક્ષત્રિય સમાજમાં એક રોષ જોવા મળે છે. આપણી સાથે હાલમાં અહીંયા ક્ષત્રિય જે મહિલાઓ છે, પુરુષો છે, તેમણે આજ એક રેલીનું આયોજન કર્યું હતું. તેમની સાથે વાત કરીએ કઈ રીતનું શું સંપૂર્ણ આયોજન છે. શું નામ છે તમારું?
સાક્ષીબા ચૌહાણ મારું નામ છે. જય માતાજી. આ જે રૂપાલાજી બોલી રહ્યા છે, જે અભદ્ર શબ્દો અમારા માટે જે બોલ્યા છે એ ખૂબ જ એટલે ખૂબ જ ખરાબ વાત છે. અને એમને આવી રીતે આવી ખરાબ ટિપ્પણી અમારા વિશે ના કરવી જોઈએ. અમારા શું, કોઈ પણ સમાજ વિશે આવી રીતે ટિપ્પણી ના કરવી જોઈએ. અને અમે જે ક્ષત્રિય સમાજના છીએ, અમે લોકો અમારી મર્યાદામાં રહેવાવાળા માણસો, અને એ આજે અમારા સમાજ વિશે, અમારી સમાજની દીકરીઓ વિશે આજે બોલી રહ્યા છે એ તદ્દન ખોટી વાત છે. 100 વાતની એક જ વાત કહીશ કે મને રૂપાલાની માફી નથી જોઈતી, મને એની ટિકિટ રદ જોઈએ છે. મને આ સરકારમાં રૂપાલા જોઈતો જ નથી.
જોઈ શકો છો કઈ રીતે એક તે ખૂબ નાની ઉંમરના છતાં પણ એટલો રોષ છે, એક સમાજ પ્રત્યેની લાગણી જોવા મળે છે. બીજા લોકો છે તેમની સાથે વાત કરીએ. શું નામ છે તમારું?
લક્ષ્મીબા.
જે રૂપાલા મુદ્દે જે વિવાદ ચાલી રહ્યો છે અત્યારે, કહેવામાં આવે છે તેમણે બે વાર સ્ટેજ ઉપર માફી પણ માંગી તો પણ અત્યારે ક્ષત્રિય સમાજ છે તે માફ કરવા તૈયાર નથી.
ના જ હોય ને, કારણ કે અમારે બેન દીકરીઓ પર એમને ખોટી રીતના પેલો એ મૂક્યો છે, આક્ષેપ મૂક્યો છે, અમારી માન મર્યાદા ઉપર એને ડાઘ પેલો કર્યો છે, તો પછી ના જ પેલું કરે ને.
પણ જોવા જઈએ તો 16 એપ્રિલે તેમણે કીધું છે કે તે ઉમેદવારી પત્ર તેમનું ભરવા જશે. જો ઉમેદવારી પત્ર ભરાઈ જશે, ક્ષત્રિય સમાજનું કેવું આગળનું શું કાર્ય હશે?
તો પછી ક્ષત્રાણીઓ
આક્રોશ વધશે, આક્રોશ વધશે, બીજું કઈ નહીં થાય.
આક્રોશ વધારે વધશે છે અને ઇતિહાસ રચશે.
સૌથી વધારે આક્રોશ વધશે.
ક્ષત્રાણીઓ
જે એને કીધું છે ટિકિટ પાછી નહીં લે તો પતી ગયું પછી. બસ,
ક્ષત્રાણીઓ પછી ઇતિહાસ રચશે. હા,
જોવા જઈએ તો ગઈકાલે એક સ્ટેજ ઉપર તેમણે એક એમની રેલી હતી ભાજપની, તેમણે શેરો શાયરીમાં એમણે વાતો કરી હતી અને કોઈપણ જાતનો અત્યારે ગંભીરતાપૂર્વક આ મુદ્દો લેવાતો નથી. તો આગળ કઈ રીતનું તમારું આયોજન રહેશે કે મુદ્દો થોડો ગંભીરતાપૂર્વક લેવાય?
એમની ટિકિટ રદ નહીં થાય તો અમાર ક્ષત્રિય આંદોલન ચાલુ જ રહેશે હંમેશા માટે.
તો રાત નહીં થાય ને તો આંદોલન ચાલુ જ હશે, તો પછી ક્ષત્રાણીઓ ઇતિહાસ રચશે.
અમે રોટી બેટીનો વ્યવહાર કર્યો જ નથી, આ ખોટું છે, એટલે અમે અમારી રીતે જ કરીશું બધું.
તો પછી અને ક્ષત્રાણીઓ ઇતિહાસ રચશે.
તો હા, જોહર કર્યા છે અમે લોકોએ, એટલે અમે આ સહન કરીએ જ નહીં. અમે આવું કર્યું જ નથી, રોટી બેટીનો વ્યવહાર કર્યો જ નથી. આ જુઠ્ઠું છે, ખોટે ખોટું છે. એમ એટલે બોલતા વિચાર,
એમના પેલા બોલતા પહેલા વિચાર ના કરવો જોઈએ, બોલતા પહેલા વિચાર કરવો જોઈએ, બીજું કઈ નહીં કે કઈ શું બોલ્યા છે અમે. અને અત્યારે માફી માંગે છે, માફી નહીં તો આંદોલન ચાલુ થશે મારું.
આ માફી મળે એવી છે જ નહીં.
જ્યાં સુધી આનું ટિકિટ રદ નહીં થાય તો સુધી આંદોલન ચાલુ થશે અમારું.
આ બધા ક્ષત્રિયોએ ધડને માથા આપી દીધા છે દેશની આઝાદી માટે. ક્ષત્રિયને પણ કુરબાન કર્યા છે એમના રાજ રજવાડા. અને આ રૂપાણા બોલે છે, ગંદુ બોલે છે, નહીં ચાલે. રૂપાલાની ટિકિટ રદ થાય, માફી માગે તો પણ અમે નહીં ચાલે. ક્ષત્રાણીઓ ક્ષત્રિય એક જ રહેવાના, એમનું લોહી એક જ રહેશે.
રૂપાલાને રદ કરો.
અસરો જોવા મળશે. અત્યારે સુધી રાજપૂતોની જે સંયમતાની પરીક્ષા લેવામાં આવી રહી છે, બરાબર. હવે આ પરીક્ષા 16 તારીખ સુધી અમે હજુ આપવા તૈયાર છીએ. જે આ રૂપાલા સાહેબ જે ટિકિટ ફોર્મ ભરવા જવાના છે ત્યાં સુધી સંયમતાપૂર્વક, શાંતિપૂર્વક અમે રેલીઓ કાઢીએ છીએ, બરાબર. આગળ જો હવે કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવે ટિકિટ બાબતે તો હજુ વધુ પડતો આક્રોશ જોવા મળશે.
તે પરસોત્તમ રૂપાલા એટલે હાલ લોકસભાની ચૂંટણી લડેલો ઉમેદવાર, એણે અમારી રાજપૂત અસ્મિતાને ઠેસ પહોંચે એવી વાત કરી હતી કે ભાઈ અમારા રાજા રજવાડાઓ એ બેન બેટીનો વ્યવહાર કરતા હતા. અરે ઇતિહાસ છે કે ધડ વગરના માથા લડેલા હતા, અમારી બેન દીકરીઓ જોહર કરતી હતી, અને આ ક્યાંથી આવ્યું? એટલે અમને અમારી જે પૂર્વજોની જે અમારી બહાદુરીના જે વખાણ થતા હતા એની અમારી જે લાગણીઓ હતી એની અમને દિલ દુભાવ્યું એણે, એટલે અમે એની સામે લડત આપી રહ્યા છીએ. અને અમારી એક જ માંગણી છે કે ભાઈ ઉમેદવાર હટે, બીજી કોઈ માંગણી નથી. કોઈ પક્ષથી, કોઈ જાતિથી કોઈ અમને કોઈ વિરોધ નથી, પણ અમારે પરસોત્તમ રૂપાલા ના જોઈએ. બાકી અમે બધું જ તન મન ધનથી ન્યોછાવર કર્યું હતું. અમે 562 રજવાડા આપી દીધા હતા જે તે ટાઈમે, અને આજે અમારે એ દિવસ જોવાનો આવે કે અમારે રોડ ઉપર નીકળવું પડે છે, તો બી અમે 15 દિવસથી આંદોલન કરી રહ્યા છે, શિસ્તબદ્ધ કરી રહ્યા છે. પ્રશાસન અમારી રાહ જોઈ રહી છે, અમારી ધીરજની પરીક્ષા લઈ રહી છે. અમે રોડ ઉપર ઉતરીને બધું જ કરી શકીએ એમ સક્ષમતા ધરાવીએ છીએ, પણ હજુ અમે સંયમ રાખીને રજૂઆત કરીએ છીએ કે અમે છેલ્લા દિવસ સુધી રાહ જોઈશું કે એની ટિકિટ કેન્સલ થાય.
ક્ષત્રિય સમાજની માત્ર એક જ માંગ છે, હાલમાં પુરુષોત્તમ રૂપાલા છે તેમની ટિકિટ રદ કરવામાં આવે, તેમનું ઉમેદવારી પત્રક ના ભરવામાં આવે. ભાજપ પાસે હાલમાં માંગ છે. ભાજપ પાસે કોઈ પણ જાતનો વેર નથી, પરંતુ રૂપાલા સાથે અત્યારે વેર છે. રૂપાલાએ જે શબ્દ કીધા છે તે શબ્દથી તેમને તકલીફ પડી છે, આખા સમાજને તકલીફ પડી છે. હાલમાં તેમણે રેલીનું આયોજન કર્યું હતું અને આગળ પણ આવી જ રીતે આયોજન ચાલતા રહેશે અને વિરોધ ચાલતા રહેશે, ત્યાં સુધી ચાલતા રહેશે જ્યાં સુધી રૂપાલાની જે ઉમેદવારી પત્ર છે તેને રદ કરવામાં ના આવે. કેમેરામેન કરણ સાથે Mihir Solanki, bulletin India, Ahmedabad.